થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે માયાભાઈ આહિરને તો ઓળખતા હશો દોસ્તો. માયાભાઈ આહિર આહિર એમ કહેવાય છે કે હાસ્ય કલાકાર છે દોસ્તો. ગઈ સાંજે માયાભાઈ આહિરની તબિયત બગડી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. જિંદગીની અંદર પહેલી વાર આવી હાલત થઈ છે દોસ્તો. તમને ખબર જ હશે કે માયાભાઈ આહિર હાસ્ય કલાકાર છે અને બધાને હસાવતા હોય છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હૃદય હુમલાના કારણે તબિયત બગડી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો માયાભાઈ આહિરની જિંદગીની અંદર આ પહેલી ફેર આવો દાખલો બન્યો છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે દોસ્તો? તો તમને ખબર હતી કે આની પહેલાં માયાભાઈ આહિરના દીકરાના લગ્ન હતા જયરાજભાઈના. જયરાજભાઈના લગ્નની અંદર કરોડો રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો અને કરોડો રૂપિયાનો ખર્ચો પણ કર્યો હતો દોસ્તો માયાભાઈ આહિરે. અને ત્યાર પછી એમ કહેવાય છે કે માયાભાઈ આહિર ડાયરામાં ગયા હતા અને એની હાલત બગડી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અને એમ કહેવાય છે કે માયાભાઈ આહિરે પણ ઇન્ટરવ્યૂમાં બોલ્યા છે દોસ્તો. તમે જોઈ શકો છો કે મારી જિંદગીની અંદર પહેલી ફેર મારી આવી હાલત થઈ છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે માયાભાઈ આહિરને આખા ગુજરાતની અંદર નહીં પણ દેશ વિદેશની અંદર માયાભાઈ આહિરનું નામ છે દોસ્તો. માયાભાઈ આહિર ડાયરાઓ કરતા હોય છે અને બધાને હસાવતા હોય છે દોસ્તો. તો અત્યારે માયાભાઈ આહિરની તબિયત બગડી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.